પેમ્પલેટની અંદર દાખલા નંબર 10, જે એસ પટેલની નીચેની બાકીઓ પરથી વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું ત્રણે ત્રણ વસ્તુ બનાવવાની સૂચના આપેલી છે. જે સૌથી પહેલા લખાશે, શું આપેલું છે? શરૂઆતનો સ્ટોક. બોલો, ક્યાં લખીશું એને? વેપાર ખાતાની ઉધાર બાજુ પર શરૂઆતનો સ્ટોક. બોલો, કેટલો છે? 14,000. શરૂઆતનો સ્ટોક આવે ને એટલે નીચે તરત જ બોલો શું લખી નાખવાનું? ખરીદી કેટલી છે? ખરીદી આવે એટલે શું ચેક કરવાનું? જો તો છે નથી, તો ઇનર કોલમ લખવાની જગ્યાએ આઉટર કોલમ. ખરીદી કેટલી? જમા બાજુ હજી એક વસ્તુ લખી નાખીએ. બોલો શું? વેચાણની રકમ શોધીને આપો. 1,40,000. આગળ વાંચો. હવે શું આપવામાં આવેલું છે? મૂડી. મૂડીને ક્યાં લખાશે? પાકા સરવૈયામાં મૂડી દેવા. પાકા સરવૈયામાં ડાબી બાજુ ઉધાર, જમણી બાજુ જમા એવું લખાય? મૂડી દેવા અને મિલકત. આપણે સમજવા માટે મિલકત લેણાને શું સમજીશું? ઉધાર. અને મૂડી દેવાને, તો મૂડી દેવા પર લખીશું મૂડી કેટલી? જો તો ઉપાડ છે નથી. ચલો, મૂડી 50,000. આગળ વાંચો, કોણ? શ્રીમતીની લોન પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ શ્રીમતીની લોન રકમ 20,000. આગળ, સેલ્સમેન નું કમિશન ધંધા માટે શું ગણાય? ખર્ચ. ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સેલ્સમેન નું કમિશન રકમ 10,000. નેક્સ્ટ, મળ્યું એટલે ખર્ચ કહેવાય કે આવક? નફા નુકસાનની પહેલી બે લીટીમાં લખાય. શું કામ ના લખાય? કાચો નફો કે કાચી ખોટ. વ્યાજ મળ્યું કેટલું? 2,000. નેક્સ્ટ, પગાર. બોલો, ધંધાનો શું ગણાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પગાર 20,000. નેક્સ્ટ, લેણદાર પાકા સરવૈયામાં મૂડી દેવા સાઈડ પર લેણદારો, રકમ 35,000. નેક્સ્ટ, દેવાદાર પાકા સરવૈયામાં, પણ મિલકત લેણા બાજુ બધાની પહેલા શું લખાય? બિન ચાલુ. અંદાજે તેની જગ્યા છોડી દઈએ, પછી શું લખીશું? બોલો, દેવાદાર 50,000. નેક્સ્ટ, ગાલખાત ધંધા માટે શું ગણાય? નુકસાનને લખાશે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, ગાલખાદ 2,000. નેક્સ્ટ, વટાવ. વટાવ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કેટલા? 1,000. નેક્સ્ટ, રોકડનો નિયમ બોલો. રોસી બેસી પાસ મિલે. મિલકત લેણા બાજુ રોકડ 5,000. આગળ અનામત ભંડોળ પાકા સરવૈયામાં એને લખાશે મૂડી દેવા. અનામત ભંડોળ 12,600. નેક્સ્ટ, મજૂરીની કહેવાય ખરીદીનો ખર્ચ. ખરીદીનો ખર્ચ વેપાર ખાતાની ઉધાર બાજુ, મજૂરી 16,000. નેક્સ્ટ, બેંક ઓવરડ્રાફ્ટ પાકા સરવૈયામાં મિલકત લેણા મૂડી દેવા, બેંક ઓવરડ્રાફ્ટ રકમ 12,000. નેક્સ્ટ, ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, પરચુરણ ખર્ચ કેટલો? 4,000. નેક્સ્ટ, પ્લાન્ટ મકાન અને યંત્રો ધંધાની શું કહેવાય? મિલકત પાકા સરવૈયામાં મિલકત મકાન અને યંત્રો 40,000. નેક્સ્ટ, દેવી હુંડી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, દેવી હુંડી કેટલી? 1,400. નેક્સ્ટ, ફર્નિચર પાકા સરવૈયામાં મિલકત બિન ચાલુ મિલકત કહેવાય, ફર્નિચર 7,000. નેક્સ્ટ, લેણી હુંડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, લેણી હુંડી 2,000.
પેટન્ટ્સ કઈ મિલકત કહેવાય? અદ્રશ્ય મિલકતને બોલો ક્યાં લખાય? મિલકત લેણા બધાની ઉપર. પેટન્ટની રકમ 12,000 છે. કોઈ વિગત? સૌથી પહેલું ખાતું બોલો કયું છે? વેપાર ખાતું. સરવાળો કરીએ સૌથી પહેલા વેપાર ખાતાનો. 1 લાખ, ચલો 1,40,000 માંથી ઉધાર સાઈડ બોલો શું કરવાની? બાદ. 140 માઇનસ ઉધાર બાજુ કેટલા વધ્યા? 20,000 ને. વેપાર ખાતાની અંદર ઉધાર સાઈડ ઘટે તો કાચો અને જમા સાઈડ ઘટે તો આની વિગતમાં લખાશે કાચો નફો. કૌંસમાં બોલો નફા નુકસાન ખાતે લઈ ગયા. આની ક્રોસ એન્ટ્રી ક્યાં જશે? નફા નુકસાન ખાતાની નફા નુકસાનની જમા સાઈડ પર લખાશે શું? કાચો, કૌંસમાં બોલો વેપાર ખાતેથી લાવ્યા અને કેટલા? 20,000. આગળ નફા નુકસાન ખાતાનો સરવાળો કઈ સાઈડ વધારે દેખાય છે? તો ઉધાર બાજુનો સરવાળો વધારે છે. બોલો કેટલો? ઉધાર વધારે છે તો ઘટે ક્યાં? જમા બાજુ પર ઘટતી રકમ આપો. 15,000 ને ચોખ્ખો નફો કહેવાય, એને શું કહેવાય? ચોખ્ખી ખોટ. કૌંસમાં શું લખાય? મૂડી ખાતે. હવે ચોખ્ખો નફો હોય ને તો મૂડીમાં ઉમેરાય. ચોખ્ખો નફો હોય તો મૂડીમાં અને ચોખ્ખી ખોટ હોય તો મૂડીમાંથી. આ શું છે? તો મૂડીમાંથી શું કરીશું? મૂડી માઇનસ ચોખ્ખી ખોટ. બોલો કેટલી? ચોખ્ખી ખોટ કેટલી? 15,000 બાદ કરો, બાદબાકી 35,000. છેલ્લે હવે પાકું સરવૈયું. પાકા સરવૈયાનો સરવાળો 1,16,000. સામેની બાજુ જુઓ તો કેટલા ઘટે છે?
ઘટે છે કોઈ રકમ? પાકા સરવૈયામાં કોઈ રકમ ઘટે તો એનો મતલબ શું થાય? બંને બાજુનું ટોટલ કેવું આવવું જોઈએ?